આજે પવિત્ર હનુમાન જયંતિનો દિવસ છે. રાજકોટમાં ઘણા બધા હનુમાન મંદિરો છે. આખી રાજકોટની જનતા આજે હનુમાનમય છે. આજના દિવસે સવિશેષ કરણસિંહજી બાલાજી હનુમાનજી મંદિરમાં 108 કુંડી નિઃશુલ્ક યજ્ઞનું આયોજન કર્યું છે. બહોળી સંખ્યામાં ભક્તજનો અહીંયા યજ્ઞમાં આહુતિ આપવા પધાર્યા છે. વાલા ભક્તજનો, રાજકોટનું આ શ્રદ્ધાનું કેન્દ્ર છે. હજારો લાખો વ્યક્તિઓની, ભક્તોની શ્રદ્ધા આ બાલાજી દાદા સાથે જોડાયેલી છે. આજે આખો દિવસ અહીંયા બપોર સુધી યજ્ઞનો બધા લાભ લે છે. બપોરે 12 વાગે અહીંયા યજ્ઞનારાયણ ભગવાનનું પૂજન બીડું હોમા પછી ધ્વજારોહણ થાય અને ત્યાં 12 વાગે દાદાનો જન્મોત્સવ બહુ ભાવ ધામધૂમથી અહીંયા ઉજવવામાં આવશે. ત્યારબાદ સાંજે મહાનિરાજનમ આરતીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આખો દિવસ ભક્તોને પ્રસાદનું પણ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. અને આ યજ્ઞ પાછળ અને આજના પવિત્ર દિવસે ભગવાનને પ્રાર્થના કરી કે રાજકોટવાસીઓનો તનથી, મનથી, ધનથી બાલાજી હનુમાનજી મહારાજ ખૂબ ધ્યાન રાખતા એવી પ્રાર્થના કરી છે.